હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટે આ પાનને પાણીમાં ઉકાળીને પી જાઓ, તમારું વજન ઘટી જશે. મિત્રો, આ પાન અજમાના પાન છે. અજમાના પાન છે, અજમાનો છોડ છે અને અજમો છે. સૂકો અજમો કે અજમાના બીજ કહીએ આપણે કે પછી અજમાના પાન કહીએ, ખૂબ જ ઇફેક્ટિવ છે વેટ લોસ માટે. વિશ્વભરમાં ઘણા બધા લોકોએ વેટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે અને મિત્રો, અજમાની મદદથી લાખો લોકો વજન ઘટાડી રહ્યા છે. તમને અજમાના પાનની ચા બનાવીને સવારે પીવો તો પણ તમારું વજન ઘટે છે. અને સૂકો અજમો એટલે આપણા ઘરમાં જે આપણે દાળ શાકના વઘારમાં ઉપયોગ કરીએ છીએ, રસોઈના સ્વાદમાં ઉપયોગ કરીએ છીએ અજમો, એના મદદથી પણ તમારું વજન ઘટે છે, પાચન તંત્ર મજબૂત થાય છે. સૌથી પહેલાં તો એ જાણી લેવું જોઈએ કે વજન કેટલી કન્ડિશનમાં વધે છે. વજન વધવા માટે ચાર કારણ જવાબદાર હોય છે. એમાંનું સૌથી પહેલું પાચનતંત્ર ખરાબ. જો તમારું પાચનતંત્ર ખરાબ હશે તો તમે ગમે તેટલું ખાશો પરંતુ તમારું વજન છે તે ઘટશે નહીં, કારણ કે પાચનતંત્ર ખરાબ હોવાથી તમે જે કંઈ ખાઓ છો એ પચતું નથી, જેના કારણે અપચો થાય છે. અપચો થાય, જે જે પચ્યો નથી એ ખોરાક પેટમાં રહે એટલે સડેલો એટલે સડેલો ખોરાક પેટમાં જમા થાય છે, જેના કારણે એ ખોરાક આપણા શરીરની અંદર ગંદા સેલ્સ ઉત્પન્ન કરે છે, જેના કારણે આપણે વારંવાર બીમાર થઈએ છીએ, આપણને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય છે. મિત્રો, પાચનતંત્ર ખરાબ હોય એટલે રોગોનું મૂળ. સૌથી પહેલાં અપચો થશે, કબજિયાત થશે, સડેલો મળ બનશે શરીરમાં. એ મળ આપણા શરીરની અંદર ગંદા ગંદા બેક્ટેરિયા રૂપે ઉત્પન્ન કરે છે, જેના કારણે આપણે વારંવાર બીમાર થઈએ છીએ. ધીરે ધીરે વાળ ખરવાની સમસ્યા, આંખોની રોશની જતી રહેશે, મોટાપો આવશે. તમે જે ખોરાક ખાઓ છો એ નહીં પચે એટલે ચરબી બનશે. જે ખોરાક પચે છે એનું એનર્જીમાં કન્વર્ટ થશે, પરંતુ અહીંયા તો તમારું પાચન તંત્ર જ ખરાબ છે તો પછી ઘણા બધા રોગ થવાની શક્યતા રહે છે. ધીરે ધીરે પાચનતંત્ર ખરાબ હશે એટલે તમારું સ્વાદુપિંડ ડેમેજ થશે. સ્વાદુપિંડ ડેમેજ થશે એટલે તમારા શરીરમાં જે કુદરતી ઇન્સ્યુલિન ગ્રંથિઓ છે સ્વાદુપિંડ સાથે જોડાયેલી, એ બધી મંદ પડતી જાય છે. એટલે તમે જે જમો છો એનું જે શુગર બને છે એ શુગરને ઇન્સ્યુલિન શોષી નહીં લે, જેના કારણે રિપોર્ટ્સમાં ડાયાબિટીસ આવશે. તો મિત્રો, આ બધી કુદરતી આપણા શરીરની અંદર આપણું પાચનતંત્ર ખરાબ થાય એટલે આ બધા રોગ થાય છે. પછી આપણી થાઇરોઇડ ગ્રંથિ ફૂલી જાય એટલે થાઇરોઇડ આવે, એ પછી બ્લડ પ્રેશરમાં પ્રોબ્લેમ્સ થવા માંડે.
તો અહીંયા સૌથી પહેલાં તમે તમારું પાચન તંત્ર ઠીક કરો. પાચન તંત્ર ઠીક કરવા માટે અજમાના પાનની ચા પીવી ખૂબ જરૂરી છે. મિત્રો, તમારા ઘરમાં આ અજમાનો છોડ એક વાવી દો. એક ડાળખી વાવશો ને કુંડામાં, તો પણ તમારા ઘરમાં આખો ક્યારો ભરાઈને અજમો ઉગી જશે. અજમાના ત્રણથી ચાર પાન તુલસીના પાન સાથે મોઢામાં એમ જ ચૂસવાનું રાખો રોજ, તો પણ તમારી પાચન તંત્ર મજબૂત થાય છે. તો અહીંયા આ અજમો એટલો બધો ગુણકારી છે. અજમાની અંદર ખૂબ જ એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે આપણા શરીરની ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ છે. અજમાની અંદર ટોટલી ફાઇબર છે, જે ફાઇબર આપણને પેટની ટોટલી ગડબડ દૂર કરે છે. ડાયટ્રી નામનું ફાઇબર સેલ્યુલોઝ ફાઇબર છે. સેલ્યુલોઝ ફાઇબર પાચન તંત્ર ઠીક કરે, પેટની ગડબડ દૂર કરે છે અને ડાયટ્રી નામનું ફાઇબર છે તે આપણને ભૂખ ઓછી જગાડે છે. મિત્રો, અજમો, અજમાના પાન બંને ખૂબ ગુણકારી છે. એટલા માટે જ કોઈને ગેસ થાય છે તો અજમો ખાય એટલે મટી જાય છે. અજમાની મદદથી તમને શરદી નહીં થાય. દમના રોગીએ નિયમિત રીતે અજમાનું સેવન કરવું જોઈએ. અને જે લોકોનું મેદ વધારે છે એમને અજમાનું સેવન એટલે કરવાનું છે, કારણ કે અજમો મેદને કાપવાનું કામ કરે છે, તમારા શરીરમાં ચરબીને તોડવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરમાંથી ગંદા કચરાને બહાર કાઢે છે. અજમાની તાસીર અજમાની તાસીર એ છે કે ગરમ છે, આપણા શરીરની અંદર એવા જ્વલનશીલ પદાર્થ ઉત્પન્ન કરે છે જેના કારણે ચરબી આપોઆપ ઓગળી જાય છે કપાઈ કપાઈને, અને એ ચરબી પછી મળમૂત્ર દ્વારા બહાર નીકળે છે. તો જ્યારે પણ તમે અજમાનું સેવન કરો, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. તો ચલો આપણે જોઈએ સ્પેશિયલી વજન ઘટાડવા માટે કેવી રીતે આપણે અજમાના પાનની ચા બનાવવાની છે. મિત્રો, સૌથી પહેલાં તો એક ગ્લાસ પાણી લેવાનું. તમારે આ ચા ભૂખ્યા પેટે બનાવવાની છે. એક ગ્લાસ પાણીમાં તમારે કશું જ કરવાનું નથી. એક ગ્લાસ પાણીને ગેસ પર ઉકળવા મૂકી દેવાનું. એની અંદર પંદરથી વીસ અજમાના પાન લેવાના, સારી રીતે ધોવાના અને પછી ઉકળવા માટે મૂકી દેવાના. પાનનો કલર લીલો હોય, એમાંથી બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે ઉકાળવાનો રહેશે. એ પછી તમે અજમાના પાનની ચાને થોડી ઠંડી થવા દો. હુંફાળું ગરમ ગરમ થાય, નવશેકું થાય એટલે તમારે ખટખટાઈ જવાનું છે. પરંતુ હા, યાદ રહે, જ્યારે પણ તમે આ અજમાની ચા પીતા હોય એટલે અજમાની ચા તમારી પાચન શક્તિ ઠીક કરવાનું કામ કરે છે, તો તમારે સામે પાચન તંત્ર મંદ પાડે, તમારા પાચન તંત્રને ડેમેજ કરે એ ખોરાક નથી ખાવાનો.
તેલવાળો ખોરાક ઓછો પચે એટલે એ નથી ખાવાનો. તીખો ખોરાક ઓછો પચે, મરી મસાલાવાળો, એટલે એવો નથી ખાવાનો. તળેલું નથી ખાવાનું, ગળ્યું નથી ખાવાનું, ચાસણીવાળો કોઈ ખોરાક નથી ખાવાનો, મેંદાની કોઈ વસ્તુ નથી ખાવાની, બેકરી આઈટમ નથી ખાવાની. તમારે ઘરનું જમવાનું શુદ્ધ જમવાનું છે. મેંદો સદંતર બંધ કરવાનો છે. ઘઉંની રોટીનું પ્રમાણ એકદમ ઓછું. તમે બે રોટી ખાતા હોય તો એક ખાજો. બસ આવી રીતે તમે નાની વાતોનું ધ્યાન રાખો. સાથે નિયમિત રીતે સાંજે ચાલીસ મિનિટ ચાલવા જાઓ, એટલે દિવસ દરમિયાન તમે જે ખોરાક ખાધો છે એનું પાચન થશે અને સાથે સાથે તમારા શરીરને એક અલગ પ્રકારની ઊર્જા મળશે. ચાલવાથી આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે અને એ જ ગરમી આપણા શરીરની ચરબી ઓગાળે છે. તો મિત્રો, ખરેખર વજન ઘટાડવું હોય તો નરણા કોઠે રોજ અજમાની ચા પીવો. આગળ કહ્યું એમ ધ્યાન રાખો, તમારું વજન સો ટકા ઘટશે. ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સાથે આ માહિતી શેરિંગ અવશ્ય કરજો.